મારી હારે આજે તું પેચ લગાવતો નહીં, નકર તારું આઈડિયા ઉપડી જાહે.
તારી હારે પેટ લગાવવા હે, તારી પતંગ કાપી અને આખા ગામની પતંગ કાપી આ ચાઈના દોરીથી.
ચાઇના દોરી? એટલે ચાઇના દોરી નો વપરાય. ચાઇના દોરીથી આપણને બહુ નુકસાન થાય અને ચાઇના દોરી વાપરવી મોટો ગુનો હે.
તારી સલાહ તારી પાસે રાખ. તહેવાર આવે ત્યારે જ તમને સલાહ દેવાનું હુજે હે. દિવાળી આવે તો કે ફટાકડા નહીં ફોડવાના, ધૂળેટી આવે તો કે કલર નહીં ઉડાડવાનો, સંક્રાંત આવે તો કે પતંગ નહીં ચગાવવાની.
પણ તને પતંગ ચગાવવાનું કોણ ના પાડે હે? તું આખો દી પતંગ ચગાવ, પણ આ ચાઇના દોરીથી નહીં, એમ તને કહું છું.
આ ચાઈના દોરી મારી પાસે હે, તને ખબર હે, મને ખબર હે, બાકી બીજા કોઈને ક્યાં ખબર હે? તું તારું કામ કર ને.
કાંઈ વાંધો નહીં, ટાણું આવશે ને ત્યારે હું તને જવાબ દઈશ.
ચકલા કોઈ દી બાજ નો બને મારા કલેજા.
હાલો મામા, મારો પાડોશી ચાઇના દોરીથી પતંગ ચગાવે હે, તમે ક્યારે આવો હો મામેરું લઈને?
કાપે આજ તો આખા ગામની પતંગ કાપી નાખું. મારી બાતમી તમને કોને આપી?
ચકલા બાજ બને કે ન બને, પણ આજે મોર તો બોલવાના જ છે.
બાજુવાળાએ જ બાતમી આપી એમને. હાલો સાહેબ.
મોર બોલે એ પંખુડી થારી રે હેરિયો મેં મારા મોર બોલે.
એ મારા રામ.
સુધરી ગઈ ને ઉત્તરાયણ?
હા ભાઈ.
બન હજી બાજ બોલી ગયા ને મોર. હેપી ઉત્તરાયણ બધાયને. તહેવારમાં આટલું ખાસ ધ્યાન રાખો.
આજુબાજુમાં ક્યાંય ચાઇના દોરીનો ઉપયોગ કે તેનું વેચાણ થતું હોય તો એ ગુનાને પાત્ર છે. જો આવું કરતા કોઈ જણાય તો બાજુના પોલીસ સ્ટેશન અથવા તો સો નંબર કે એકસો બાર નંબરનો સંપર્ક કરવો.
જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.